મિત્રો, ત્રીસ જૂનના રોજ કાલ્પનિક ઇજાફાના અમલ બાબતે અગાઉ સરકારે અઢાર અગિયાર ત્રેવીસના રોજ એક ઠરાવ કરી ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થતા કર્મચારીઓને કાલ્પનિક ઇજાફો આપવાની જોગવાઈ કરેલી હતી. ત્યાર પછી એ ઠરાવ સ્થગિત કરવામાં આવેલો હતો અને નાણાં વિભાગના તારીખ બાર બે ચોવીસના પત્રથી તમામ સચિવશ્રીઓને સૂચના આપવામાં આવી છે કે અઢાર અગિયાર ત્રેવીસનો ઠરાવ જે સ્થગિત કરવામાં આવેલો હતો, ચૌદ બાર ત્રેવીસના પત્રથી તેને અમલમાં મૂકવાનો, એટલે કે જે સ્થગિતતા હતી તે ઉઠાવી લેવામાં આવે છે. એ પત્ર આપણે સમજીએ અને અઢાર અગિયાર ત્રેવીસના ઠરાવની જોગવાઈઓ પણ સમજીએ. તો નાણાં વિભાગના બાર બે ચોવીસના ઠરાવથી જણા પત્રથી જણાવવામાં આવ્યું છે કે નાણાં વિભાગના અઢાર એક ત્રેવીસના ઠરાવથી તારીખ ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થયેલ કર્મચારીઓના કિસ્સામાં એક કાલ્પનિક ઇજાફો આપવાની નીતિ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. આ ઠરાવ નાણાં વિભાગના ચૌદ બાર ત્રેવીસના પત્રથી એબેન્સમાં મૂકવા નિર્ણય કરવામાં આવેલો હતો, એટલે કે અઢાર અગિયાર ત્રેવીસનો ઠરાવ થોડાક સમય માટે સ્થગિત કરેલો હતો. પુખ્ત વિચારણાના અંતે નાણાં વિભાગ ચૌદ બાર ત્રેવીસના પત્રથી અઢાર અગિયાર ત્રેવીસના ઠરાવને એબેન્સમાં મૂકવાના નિર્ણયને રદ કરીને તારીખ અઢાર અગિયાર ત્રેવીસના ઠરાવને પુનઃ અમલમાં મૂકવામાં આવે છે તેવો નિર્ણય કરેલો છે. તો તારીખ ચૌદ બાર ત્રેવીસના પત્ર તેમજ ત્રણ આઠ ત્રેવીસના પત્રથી પ્રસિદ્ધ કરવામાં આવેલી અન્ય સૂચનાઓ યથાવત રહેશે. એ સૂચનાઓના વિડીયો આપણે અગાઉ મૂકેલા છે, જે આપ જોઈ શકો છો, પણ આપને ફરીથી એ બાબતની જાણકારી મળી રહે કે અઢાર અગિયાર ત્રેવીસના ઠરાવમાં શું જોગવાઈઓ હતી, તો એ ફરીથી સમજી લઈએ. એ પહેલા આપને એક વિનંતી છે કે મારા દ્વારા ગુજરાત મુલકી સેવા પથદર્શિકા રજા અને ફરજ પર જોડાવાનો સમય એની એક બુક ઓક્ટોબર ત્રેવીસમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે. એમાં ઓક્ટોબર ત્રેવીસ સુધીના સુધારા આવરી લીધેલા છે. પચીસ એક ઠરાવો પણ અંદર મૂકેલા છે. ફિક્સ પેના એમ્પ્લોયીને રજા, ટ્રેકિંગ લીવ, એસોસિએશનના હોદ્દેદારોને રજા વગેરે મુદ્દાઓનો પણ સમાવેશ કરેલો છે. જો આપ આ બુક ખરીદવા માંગતા હોય તો મારા WhatsApp number nine four two seven three double zero eight nine one પર મેસેજ કરશો તો વિગતે તમને જણાવવામાં આવશે. હવે આપણે અઢાર અગિયાર ત્રેવીસના ઠરાવની વિગતો સમજીએ તો તારીખ ત્રીસ જૂનના રોજ વય નિવૃત્ત થતા કર્મચારીઓના કિસ્સામાં નોશનલ ઇજાફો આકારવા બાબતે નાણાં વિભાગના તારીખ અઢાર અગિયાર ત્રેવીસના ઠરાવથી જોગવાઈ કરવામાં આવી. તેની મહત્વની બાબતો શું હતી? તો પગાર સુધારણા નિયમો બે હજાર નવ અમલમાં આવ્યાની તારીખ એટલે કે એક એક છ બાદ રાજ્ય સરકાર અને પંચાયત સેવાના જે કર્મચારીઓ તારીખ ત્રીસ જૂનના રોજ એક વર્ષની નોકરી પૂર્ણ કરી હોય, નિવૃત્ત થયેલ છે અથવા થનાર છે, તેવા કર્મચારીઓના કિસ્સામાં નીચેની શરતોને આધીન એક નોશનલ ઇજાફો આકારવાનું ઠરાવવામાં આવે છે. મિત્રો, ફરી આ મુદ્દાને આપણે સમજીએ તો આનો અમલ એક એક છ પછી નિવૃત્તિના કિસ્સામાં કરવાનો છે. ત્રીસ જૂનના રોજ એક વર્ષની નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈએ. અન્ય શરતો શું છે? તો તારીખ ત્રીસ જૂનના રોજ વય નિવૃત્ત થયેલ થનાર, કોઈએ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે, રાજીનામું આપ્યું છે, એને આ મુદ્દા સ્પર્શતા નથી. વય નિવૃત્ત થયેલ અથવા હવે ભવિષ્યમાં ત્રીસ જૂન ચોવીસ પચીસમાં નિવૃત્ત થનાર કર્મચારીઓના કિસ્સામાં એક વર્ષની સેવા પૂર્ણ કરેલી હોવી જોઈએ. તારીખ એક એક છ થી એકત્રીસ બાર બે હજાર બાવીસ સુધી વય નિવૃત્ત થયેલ કર્મચારીના કિસ્સામાં ત્રીસ જૂનના રોજ નોશનલ ઇજાફો આકારી પેન્શન સુધારણા કરવાની રહેશે. તારીખ એક એક ત્રેવીસ બાદ વય નિવૃત્ત થયેલ થનાર કર્મચારીના કિસ્સામાં ત્રીસમી જૂનના રોજ ઇજાફો આકારી પેન્શન સુધારણા કરવાની રહેશે. હવે એક એક ચોવીસ બાદ નિવૃત્ત થયેલ થનારના કિસ્સામાં પણ આ જ કાર્યવાહી કરવાની રહેશે. આ નોશનલ ઇજાફા મુજબ કરેલ પેન્શન સુધારણાનો ખરેખર લાભ એક સાત ત્રેવીસથી મળવાપાત્ર છે. તો મિત્રો, અહીં નોશનલ ઇજાફો આપવાની વાત કરી છે એટલે બે હજાર છ થી કોઈ તફાવત આપવાની વાત નથી. તફાવત મળશે પણ એક સાત ત્રેવીસથી.
તારીખ ત્રીસ જૂનના રોજ વયનિવૃત્ત થયેલ થનાર કર્મચારીઓના કિસ્સામાં ખરેખર ઇજાફો મળવાપાત્ર થાય છે કે કેમ તે અંગે ચકાસવાની થતી સેવાકીય વિગતો અંગેની જરૂરી સૂચનાઓ અલાયદી બહાર પાડવામાં આવશે. તો મિત્રો, એની ચકાસણીનું ચેકલિસ્ટ સરકાર બહાર પાડશે. કોઈ કર્મચારી દ્વારા સમાન પ્રકારનો લાભ મેળવવા માટે નામદાર હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવામાં આવેલી હોય અને હાલમાં ન્યાયાધીન હોય, એટલે કે ચુકાદો આવેલો ના હોય, તેવા કિસ્સામાં પણ આ ઠરાવ મુજબ ઇજાફાનો લાભ આપવાનો રહેશે. એટલે કોઈ કર્મચારી કોર્ટમાં ગયેલા છે પણ ચુકાદો આવ્યો નથી, તો એને પણ અઢાર અગિયાર ત્રેવીસનો લાભ મળશે. આ ઠરાવનો અમલ પંચાયત સેવાના કર્મચારીઓ, અનુદાનિત સંસ્થાઓના કર્મચારીઓ કે જેઓના કિસ્સામાં છઠ્ઠા પગાર પંચનો લાભ આપવાની નાણાં વિભાગની અનુમતિ આપવામાં આવેલી હોય તેઓના કિસ્સામાં પણ સમાન પ્રકારે કરવાનો રહેશે. તો જે ગ્રાન્ટીન એઇડ સંસ્થા છે અને નાણાં વિભાગના પરામર્શમાં છઠ્ઠું પગાર પંચ મંજૂર કર્યું છે એવા એમ્પ્લોયીને પણ લાભ મળવા પાત્ર થશે. આ ઠરાવ નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા અન્વયે કરેલ હોવાથી ભવિષ્યમાં ચુકાદા બાબતે કોઈ સુધારો થશે તો તે સુધારાને આધીન રહેશે. મિત્રો, તો આપને સરળતાથી નિયમોની, સરકારી ઠરાવો, પરિપત્રોની જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કરેલો છે. તેમ છતાં જરૂર જણાય તો ઓરિજિનલ નિયમ ઠરાવ જોવા વિનંતી છે. કોઈ સુધારા થાય તો એ પણ ધ્યાને લેવાના રહેશે. આપના કોઈ પ્રશ્નો હોય તો મને વોટ્સએપ કરી ચોરાણું બસ બે તોતેર જીરો જીરો આઠસો એકાણું પર પ્રશ્ન પૂછી શકો છો. આપ મારી સાથે વાત કરવા માંગતા હોય તો વોટ્સએપ કરી સમય મેળવીને વાત કરી શકો છો. યુટ્યુબનું એડ્રેસ છે HARESH JOSHI trainer and motivational speaker. અગાઉ મેં આપને જણાવ્યું તેમ આપ જો રજાની બુક ખરીદવા માંગતા હોય તો પણ મને આ વોટ્સએપ પર મેસેજ કરજો. આભાર.